હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડુંગળીનું શાક. ઘરે કોઈ શાકભાજી ના હોય ત્યારે તમે પણ એકવાર આ રીતે ડુંગળીનું શાક જરૂર ટ્રાય કરજો. શાક 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ડુંગળીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 5 મોટી ડુંગળી લીધી છે. તો ડુંગળીને આ રીતે કટ કરી લેવાની છે. તો ડુંગળીના ઉપરનો ભાગ છે તેને કટ કરી અને આ રીતે અલગ કરી લેવાની છે અને જે ડુંગળી બચે છે તેને ચોપરમાં ચોપ કરી લેવાની છે. તો અડધી વાટકી દહીં લેવાનું છે. સૂકું લસણ લીધું છે, તો સૂકા લસણને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. તો શાકને વઘારવા માટે તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન રાઈ જીરું લીધા છે, લાલ મરચાં, લવિંગ અને બ્લેક મરી, હાફ ટેબલ સ્પૂન કસૂરી મેથી લેવાની છે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન હિંગ, ધાણા જીરું પાવડર અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે રાઈ જીરું, લવિંગ, બ્લેક મરી અને લાલ મરચું રાખ્યું હતું તે લાલ મરચું નાખશું. તો તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે ગરમ મસાલા નાખવાના છે. તો જે લસણ કટ કરીને રાખ્યું હતું તે લસણ નાખશું. તો રાઈ જીરુંને સારી રીતે ફૂટવા દેવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે ડુંગળી રાખી હતી તે ડુંગળી નાખશું. વઘારમાં ડુંગળી નાખી અને ડુંગળીને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટમાં ડુંગળી છે તે તેલમાં સારી રીતે સતળાઈ જશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું છે. ગરમ મસાલો તમે શાકમાં નાખવાના હોવ તો લાલ મરચું પાવડર છે તે તમારે ઓછું નાખવાનું છે. તો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તો ઢાંકી અને 3 મિનિટ સુધી રાખી દઈશું, એટલે ડુંગળી છે તે થોડી સોફ્ટ થઈ જાય. તો 3 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો લાલ મરચું પાવડર કડાઈમાં તળિયે બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. તો મોરા દહીંનો ઉપયોગ જ કરવાનો છે. તો દહીંને સારી રીતે મિક્સ કરી દેશું. તો દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે ડુંગળી રાખી હતી કટ કરીને તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને ડુંગળીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો જો તમારે ડુંગળીને ફ્રાય કરીને નાખવી હોય તો ડુંગળીને તમારે પહેલાં ફ્રાય કરી લેવાની છે અને પછી પણ તમે શાકમાં નાખી શકો છો.
5 મિનિટ માટે ઢાંકી અને રાખી દેશું. ઢાંકીને રાખી દેશું એટલે ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે અને તેલ છે તે કડાઈમાંથી બહાર ઉડશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો તેલ ઉપર આવી ગયું છે એટલે શાક છે તે સારી રીતે બની ગયું છે. તો કસૂરી મેથી અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે નાખશું. કસૂરી મેથી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કસૂરી મેથી ધાણાને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને પણ બંધ કરી દેવાનો છે. તો આ શાકમાં પાણી નાખવાની જરૂર પડશે નહીં, દહીંમાં જ શાક બની જશે. તો તૈયાર છે ડુંગળીનું શાક. તો ઘરે શાકભાજી પૂરું થઈ ગયું હોય ત્યારે તમે પણ એકવાર આ રીતે ડુંગળીનું શાક જરૂર ટ્રાય કરજો. શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ શાકને તમે રોટલી, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. આ શાકને તમે ટિફિનમાં બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટિફિનમાં તમે શાકને ભરશો તો શાક છે તે ટિફિનમાંથી ઢોરાશે પણ નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.